યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. અત્યાર સુધી આપણે નારદ પુરાણના અઠ્ઠાવન ભાગ સાંભળ્યા. આજે આપણે ઓગણસાઠમો ભાગ સાંભળીશું. તો તમે આ ચેનલ પર નવા છો, પહેલી વાર આવ્યા છો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર નવા વિડીયોનું નોટિફિકેશન તરત તમને મળી શકે. હરિ હે નારદજી, આ પ્રમાણે મેં યમ અને નિયમોને સંક્ષેપમાં સમજાવ્યા. એમના દ્વારા જેમનું ચિત્ત શુદ્ધ થઈ ગયું છે, મોક્ષ તેમની મુઠ્ઠીમાં જ છે એવું માનવામાં આવે છે. યમ અને નિયમો દ્વારા બુદ્ધિને સ્થિર કરીને જીતેન્દ્રિય પુરુષ યોગ સાધનાને અનુકૂળ ઉત્તમ આસનો વિધિપૂર્વક અભ્યાસ કરે. પદ્માસન, સ્વસ્તિકાસન, પીઠાસન, સિંહાસન, કક્કુટાસન, કુંજરાસન, કુર્માસન, વજ્રાસન, વારાહાસન, મૃગાસન, ચૈલિકાસન, કોલ્યાસાસન, નાલિકાસન, સર્વતોભદ્રાસન, વૃષભાસન, નાગાસન, મત્સ્યાસન, વ્યાઘ્રાસન, અર્ધચંદ્રાસન, દંડવાતાસન, શૈલ્યાસન, ખડગાસન, મુદ્ગરાસન, મકરાસન, ત્રિપથાસન, કાષ્ઠાસન, સ્થાણુ આસન, વૈજ્ઞાનિકાસન, ભૌમાસન અને વીરાસન. આ બધા યોગ સાધનાના હેતુ છે. મુનીશ્વરોએ આ ત્રીસ આસન બનાવ્યા છે. સાધક પુરુષ શીત, ઉષ્ણ વગેરે દ્વંદ્વોથી પૃથક થઈને ઈર્ષ્યા, દ્વેષ છોડીને ગુરુદેવના ચરણોમાં ભક્તિપૂર્વક ઉપરયુક્ત આસનોમાંથી કોઈ એકને સિદ્ધ કરીને શ્વાસને જીતવાનો અભ્યાસ કરે.
જ્યાં લોકોની ભીડ ન હોય અને કોઈ પ્રકારનો ઘોંઘાટ ન હોય આવા ઉત્તમ સ્થાનમાં પૂર્વ, ઉત્તર અથવા પશ્ચિમ તરફ મુખ કરીને અભ્યાસપૂર્વક પ્રાણોને જીતે. પ્રાણાયામનો અભ્યાસ કરે. શરીરની અંદર રહેલા વાયુનું નામ પ્રાણ છે. તેનો વિગ્રહ વશમાં કરવાની ચેષ્ટાને આયામ કહે છે. આ જ પ્રાણાયામ કહેવાય છે. તેના બે ભેદ છે, એક અગર્ભ પ્રાણાયામ અને બીજો સગર્ભ પ્રાણાયામ. આ બેમાંથી બીજો શ્રેષ્ઠ છે. જપ અને ધ્યાન વિના જે પ્રાણાયામ કરવામાં આવે છે તે અગર્ભ છે અને જપ અને ધ્યાન સહિત કરવામાં આવતા પ્રાણાયામને સગર્ભ કહે છે. મનીષી પુરુષોએ આ ભેદવાળા પ્રાણાયામને રેચક, પૂરક, કુંભક અને શૂન્યકના ભેદથી ચાર પ્રકારનો કહ્યો છે. જીવોની જમણી નાડીનું નામ પિંગલા છે. તેના દેવતા સૂર્ય છે. તેને પિતૃયોનિ પણ કહે છે. એ જ પ્રમાણે ડાબી નાડીનું નામ ઈડા છે, જેને દેવયોનિ કહે છે. હે મુનિ શ્રેષ્ઠ, ચંદ્રમા તેના અધિદેવતા છે. આ બંનેના મધ્ય ભાગમાં સુષુમ્ના નાડી છે. આ અતિ સૂક્ષ્મ અને પરમ ગુહ્ય છે. બ્રહ્માજી એના અધિદેવતા છે. નાસિકાના ડાબા છિદ્રથી વાયુને બહાર કાઢવો. રેચક કરવા કાઢવાનાને કારણે આનું નામ રેચક છે. પછી નાસિકાના જમણા છિદ્રથી વાયુને પોતાની અંદર ભરવો. વાયુને પૂર્ણ કરવા ભરવાના કારણે આને પૂરક કહે છે. પોતાના દેહમાં ભરેલા વાયુને રોકી રાખવો, છોડવો નહીં અને ભરેલા કુંભ ઘડાની જેમ સ્થિર ભાવે બેસી રહે.
કુંભની જેમ સ્થિર હોવાના કારણે આ પ્રાણાયામનું નામ કુંભક છે. બહારના વાયુને ન તો અંદર લઈ જાય અને ન અંદરના વાયુને બહાર કાઢે. જેવા છો તેવા જ સ્થિત રહેવું. આ પ્રમાણેના પ્રાણાયામને શૂન્યક સમજો. જેમ બળવાન ગજરાજને ધીરે ધીરે વશ કરવામાં આવે છે, તે જ પ્રમાણે પ્રાણોને ધીરે ધીરે જીતવા જોઈએ, અન્યથા મોટા ભયંકર રોગ થઈ જાય છે. જે યોગી ક્રમશઃ વાયુને જીતવાનો અભ્યાસ કરે છે તે નિષ્પાપ થઈ જાય છે અને સર્વ પાપોથી મુક્ત થઈ જતા તે બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. મુનીશ્વર, જે વિષયોમાં ફસાયેલી ઇન્દ્રિયોને વિષયોથી સર્વથા સમેટીને પોતાની અંદર રોકી રાખે છે તેના આ અપ્રયત્નનું નામ પ્રત્યાહાર છે. હે બ્રહ્મન, જેમણે પ્રત્યાહાર દ્વારા પોતાની ઇન્દ્રિયોને જીતી લીધી છે તે મહાત્મા પુરુષ ધ્યાન ન કરે તો પણ પુનરાવૃત્તિ રહિત બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. જે ઇન્દ્રિય સમૂહને વશ કર્યા વિના જ ધ્યાનમાં તત્પર થાય છે તેને મૂર્ખ સમજો, કેમ કે તેનું ધ્યાન સિદ્ધ થતું નથી. મનુષ્ય જે જે વસ્તુને જુએ છે તેને પોતાના આત્મામાં આત્મ સ્વરૂપે સમજે અને પ્રત્યાહાર દ્વારા વશમાં કરેલી ઇન્દ્રિયોને પોતાના આત્મામાં જ અંતર્મુખ કરીને ધારણ કરે. આ પ્રમાણે ઇન્દ્રિયોને જે આત્મામાં ધારણ કરવાની ક્રિયા છે તેને ધારણા કહે છે. યોગ પ્રત્યાહારથી ઇન્દ્રિયોના સમુદાયોને જીતીને ધારણા દ્વારા તે ઇન્દ્રિયોને દૃઢતાપૂર્વક હૃદયમાં ધારણ કરી લીધા બાદ સાધક તે પરમાત્માનું ધ્યાન કરે જે સૌનું ધારણ પોષણ કરનારા છે અને જે કદી પોતાના મહિમામાંથી ચુસ્ત થતા નથી.
સંપૂર્ણ વિશ્વ તેમનું જ સ્વરૂપ છે, જેઓ સર્વત્ર વ્યાપક હોવાથી વિષ્ણુ કહેવાય છે. સમસ્ત લોકોના એકમાત્ર કારણ તે જ છે. તેમના નેત્ર વિકસિત કમળ દળ જેવા સુશોભિત છે. મનોહર કુંડળ તેમના કાનોની શોભા વધારે છે. તેમની ભુજાઓ વિશાળ છે. તેમના અંગ અંગથી ઉદારતા ટપકે છે. સર્વ પ્રકારના આભૂષણો તેમને સુંદર વિગ્રહની શોભા વધારે છે. તેમણે પીતાંબર ધારણ કરેલું છે. તે દિવ્ય શક્તિ સંપન્ન છે. તેમણે સુવર્ણમય યજ્ઞોપવીત ધારણ કર્યું છે. ગળામાં તુલસીની માળા ધારણ કરી છે. કૌસ્તુભ મણિથી તેમની શોભા વિશેષ વધી ગઈ છે. વક્ષસ્થળમાં શ્રી વત્સનું ચિહ્ન સુશોભિત છે. દેવતા અને અસુર ભગવાનના ચરણોમાં મસ્તક નમાવી રહ્યા છે. બાર આંગળ વિસ્તૃત તથા આઠ દળોથી વિભૂષિત પોતાના હૃદય કમળના આસન પર વિરાજમાન સર્વવ્યાપી અવ્યક્ત સ્વરૂપ પરતપર પરમાત્માના ઉપરયુક્ત રૂપે ધ્યાન કરવું જોઈએ. ધ્યેય વસ્તુમાં ચિત્તની વૃત્તિનું એકાકાર થઈ જવું તેને સાધુ પુરુષો દ્વારા ધ્યાન કહેવામાં આવ્યું છે. બે ઘડી ધ્યાન કરીને પણ મનુષ્ય પરમ મોક્ષને પ્રાપ્ત કરી લે છે. તો અહીંયા નારદ પુરાણનો ઓગણસાઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.